અવાજ બરાબર નથી આવતો. મળવા તૈયાર છો? લાઉડર લાઉડર, તૈયાર છો? બોલો, મળવા તૈયાર છો? ખજૂરભાઈને બોલાવા છે.
હેલો ભાઈ, કેમ છો મહીસાગર? એલાવ જોરથી બોલો. મેળામાં આવવાને હવે આખી તમારો આખી એનર્જી ડાઉન થઈ ગઈ યાર. કેમ છો મહીસાગર? આજે સેકન્ડ ટાઈમ મહીસાગર જિલ્લાની, એક મિનિટ મને ઠેકડો મારવા જો. ભાઈ, તમારી અને મારી વચ્ચે દૂરી રહી મને પોતાને પસંદ નથી. આઈ લવ you Mahisagar. અને ભાઈ ભાઈ સિટી વાળા ભાઈ આ સાઈડ આવી જાઓ, આવી જાઓ આગળ આગળ, બધા ઘરના જ છે. પણ ખાસ મહીસાગરના તમામ લોકોને કહેવાનું, ભાઈ કેમ છો બધા મજામાં? બાઉન્સર બાઉન્સરની જરૂર નથી મને, પ્લીઝ. દાદા થોડા આ સાઈડ આવી જાઓ બધા. કેમ છો મહીસાગર? હા ભાઈ, આજે Khajur bhai અહીંયા સુધી પહોંચ્યા છે તો એનું મુખ્ય કારણ કોઈ હોય તો એ તમે બધા છો, અને તમારા બધાના પ્રેમના લીધે આજે Khajur bhai યુટ્યુબ હોય, ઇન્સ્ટાગ્રામ હોય, ફેસબુક હોય, તમામ જગ્યા પર આગળ છે. તો તમારા બધાનો જેટલી ઓડિયન્સ છે, ગુજરાતની કોઈ પણ ઓડિયન્સ છે, જેટલી ઓડિયન્સ છે, તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર. અને આજે ખાસ મહીસાગર જિલ્લાની અંદર આવ્યો છું, લુણાવાડાની અંદર. અને આવવાનું કારણ શું છે ખબર છે તમને? તને ખબર છે બેટા? તો તારી મમ્મીને પૂછ. આજે ખાસ મહીસાગર જિલ્લાની અંદર આવવાનું કારણ એ છે કે ભાઈ અમારું ખજૂરભાઈનું શુદ્ધ સિંગ તેલ આખા મહીસાગર જિલ્લામાં ખબર છે કે નહીં તમને? તમે અહીંયા આગળ આવો, કાળા પડી ગયા છો બેકાર તેલ ખાઈ ખાઈને. એટલે તમામ જેટલા ગુજરાતી છે ને, ખાસ મહીસાગર વાળાને કહેવાનું કે થોડું ખાઓ પણ સારું ખાઓ, અને ખાવ શું? ખજૂરભાઈનું શુદ્ધ સિંગ તેલ ખાઓ, બરાબર કે નહીં? તમને કોરોના થઈ ગયો કે બા? તો પછી ઉઠીને કેમ બેઠા? પણ ખાસ મારા વાલાઓ, અમારા અમારા ભાઈઓને મળે છે. ભાઈઓ આવો અહીંયા. આમની અહીંયા સરસ મજાની શોપ છે. તમામ લોકોને કહીશ કે ભાઈ પાંચ લીટર છે, પંદર કેજી છે. ભાઈ આપણી દુકાનનું એડ્રેસ શું છે?
જય અર્બુદા એન્ટરપ્રાઇઝ, બસ સ્ટેન્ડ સામે, નેશનલ મશીનરીની બાજુમાં.
નેશનલ મશીનરીની બાજુમાં, બસ સ્ટોપની સામે કે બાજુમાં? બસ બસ સ્ટેન્ડની એક્ઝેક્ટ સામે. કેમ છો બેન, મજામાં? શાંતિ? શું કરો છો તમે મને કયો, તમારા જીવન વિશે બે વાતો કરો, સુખ દુઃખની વાતો કરો.
કઈ બી નહીં, તમે ન દેખી એટલે બહુ શાંતિ હો ગઈ.
વાહ ભાઈ વાહ, મને જોઈ લીધો એટલે શાંતિ થઈ ગઈ. આ છે ભાઈ અમારી મહીસાગર વાળી બહેનોનો પ્રેમ. અને ગુજરાતની અંદર તમે ગમે ત્યાં જાઓ પણ મહીસાગર જિલ્લા જેવો પ્રેમ તમને કોઈ નો આપી શકે હો વાલાઓ. તમે બધા તમે બધા લકી છો, તમે બધા લકી છો કે તમે મહીસાગરમાં રહો છો. આટલું સરસ મજાનું એન્વાયરમેન્ટ છે, ગ્રીનરી છે, લોકો એટલા મિલનસાર છે. પણ શું કહેશો મહીસાગરની બે ત્રણ કોઈ ફરિયાદ કોણ કરવા માંગે છે? કયો મને, મહીસાગરમાં શું ઘટે છે એ કયો, એટલે આપણે લોકો સુધી પોગાડી. શાંતિબેન મજામાં? શું નામ છે તમારું?
સોલંકી હેતલ.
સોલંકી હેતલબેન, શું કહેશો, મહીસાગરમાં રહો છો?
ગુજરાતના હીરો છો તમે.
ઓહો હો હો, તમે મહીસાગરમાં રહો છો?
રાજકોટના છીએ.
રાજકોટથી સ્પેશિયલ આવ્યા? ઓકે, કોઈની ઘરે
છીએ
શું જોબ કરે છે હસબન્ડ?
એમાં છે.
એસબીઆઈ માં છે. ઓહો, તો તમે તો બંડલો ઘણા જોયા છે.
ના ના, પબ્લિક ના છે, આપણા નથી.
પણ આ પણ એક જાતનું સાહસ કહેવાય કે ભાઈ તમે બેંકોમાં કામ કરતા હો, આટલા બધા પૈસા જોવો છો પણ તમારી દાનત નથી બગડતી. એટલે બેંકના તમામ અધિકારીઓ માટે જોરદાર તાળી થઈ જાય ગુજરાતના. સરસ સરસ. હું આવે એક ખાતું ખોલાવા. બસ સ્ટેટ બેંક થોડુંક ધીમું હાલે છે એ કહેવાનું છે તમારે. હા તો ભલે. પણ જે જે ભાઈઓ બેંકમાં કામ કરે છે ભાઈ ખૂબ મહેનત કરતા હોય છે, એટલે મને પોતાને બહુ ગમે છે. પણ આજે ખાસ આવ્યો છું, તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર. યુટ્યુબમાં મારી એક જ ચેનલ છે Khajur bhai, અને ઇન્સ્ટાગ્રામની અંદર મારું એક જ એકાઉન્ટ છે નીતિન જાની ટ્વેન્ટી ફોર. પ્રેમભાવ આપતા રહેજો. I love you so much. આજે Khajur bhai જે કાંઈ પણ છે તમારા બધાના પ્રેમના લીધે છે. અને મેળામાં બેહો તો ભાઈ એકવાર બોલ બોલ બધું જોઈ લેજો, ગ્રીસ બ્રીસ બધું પ્રોપર છે એ જોઈ લેજો. આમ તો વાંધો નહીં, અમારા ભાઈઓનો મેળો છે એટલે ચિંતાવાળી વાત નથી, પણ તમારી તબિયતનું ધ્યાન રાખજો, બરાબર? હા કે ના? લાલાભાઈ, ઓ લાલાભાઈ ક્યાં છે? આ આ આ કેવું પ્રેમાળ પબ્લિક છે યાર, દિલ જીતી લીધું. આઈ લવ you યાર. કયા હાબુથી નાશો તું?
કોઢંબાનો.
કયો હાબુ? સાબુ કયો વાપરે છે તું? ઓહો, સંતૂર. આઈ લવ you ભાઈ દીકુ, સંતૂર સાબુ વાપરે છે. પણ પોતાનું ધ્યાન રાખજો બધા, ઘરે મજા અને જેકેટ પહેરજો પાછા, મોટા મોટા ફાટી જાય, તેલ લગાડવાનું મોઢે લગાડશો કે નહીં? બસ પ્રેમ ભાવ રાખજો. હવે અહીંથી સીધો પાછો જાઉં છું. ક્યાં જાઉં છું ખબર છે તમને? મહેસાણા જિલ્લાની અંદર ડાંગરવા ગામમાં મારું ઘર બને છે ચોથા નંબરનું. ત્યાં આખી રાત સેવા કરીશ. એટલે જીવનનો એક જ સૂત્ર છે કે ભાઈ લોકોના ઘર બનાવવાના છે, બનાવવાના છે ને બનાવવાના છે. અને જ્યાં સુધી કલાકાર તરીકે કામ કરતો રહીશ, ગુજરાતીઓ માટે દોડતો રહીશ.
એટલે બસ તમારો પ્રેમ ભાવ રાખજો. અને હંમેશા કહું છું કે થોડું ખાઓ પણ સારું ખાઓ. તમારી ઘરે તમારા રસોડાની અંદર મારી માતાઓ, ક્યાં ગઈ માતાઓ? તમે પિતાજી છો, અને કહેવાનું કે ભાઈ આપણા ઘરના રસોડાની અંદર એક જ તેલ હાલે. કયું? એક મિનિટ, કયું?
Khajur bhai સિંગ તેલ.
ઓહો હો હો, બસ આ મારી બેનું એકવાર મારી હારે ભળી ગઈ ને ગુજરાતમાં જો ખાલી માતાઓ અને બેનું ખાલી ખજૂરભાઈ નો સાથ આપી દઈને તેલની અંદર ખજૂરભાઈના, એટલે પછી કઈ ઘટે નહીં. બેનું તમે કહેજો હો. ઓહો હો, thank you so much. અને હવે બસ આવી રીતના ગુજરાતમાં દોડતા રહીશું. આ જેટલા ભાઈઓ છે અમારા, ઓકે, અને મહીસાગરની અંદર પણ જે પણ જરૂરિયાતમંદ લોકો હોય, એકબીજાની મદદ કરો, એકબીજાને સપોર્ટ કરો. Thank you so much. હવે અહીંથી તો પાછું સડાહે નહીં, બહુ લાંબુ પડી જાય.
અહીંયા અહીંથી નીતિનભાઈ. Yes yes.
ઓહો હો, હાઈટ મારી છે નહીં, પણ માઇક સિસ્ટમ વાળાની માટે જોરદાર તાળી જાય. જોરદાર માઇક સિસ્ટમ છે યાર, આઈ લવ you. શું નામ છે તમારું માઇક સિસ્ટમનું? બ્રિજેશ સાઉન્ડ મહીસાગર. ભાઈ બ્રિજેશ સાઉન્ડ મહીસાગર માટે જોરદાર તાળી થઈ જાય. મારી માસીના આમ છે, જોરદાર તાળી. જો તો એડા માસીનું નામ લીધું તો જોરદાર તાળી મારવા મળ્યા. પણ બસ આવી રીતના પ્રેમ ભાવ રાખજો, સપોર્ટ કરતા રહેજો. એક માઇક હજી આપો લાલાભાઈ, લાલાભાઈને માઇક આપો.
હેલો.
આજે લાલાભાઈ, આપણે મહીસાગરની અંદર આવ્યા.
બોલો બોલો Khajur bhai. યસ યસ,
મહીસાગર જિલ્લાની અંદર આપણા જે બે ભાઈઓ છે, ક્યાં છે અમારા ભાઈઓ?
આવો આવો ભાઈ વિજયભાઈ, જયદીપભાઈ.
અમારા વિજયભાઈ અને જયદીપભાઈ, તમામ જેટલા મહીસાગર વાળા છે તમામ લોકોને કહીશ કે તમારા ઘરના રસોડાની અંદર Khajur bhai સિંગ તેલ વાપરજો, કારણ કે Khajur bhai બ્રાન્ડ છે ને બ્રાન્ડમાં કોઈ દિવસ ભેળસેળ ન હોય વાલાઓ.
હેલો.
એટલે સારું ખવડાવવાની ભાવના છે. આ જેટલા ઓર્ગેનાઇઝરો છે તમામનો ખૂબ ખૂબ આભાર. સપોર્ટ કરતા રહેજો, પ્રેમ ભાવ આપતા રહેજો. એક સાથે બધા બોલશું જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
એટલે આવું મહીસાગરમાં આવ્યા આવું રૂખું સુખું ન બોલવાનું હોય. નેપાળ સુધી અવાજ આવવો જોઈએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ,
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય Shri Ram.
જય શ્રી રામ, જય શ્રી રામ. I love you.
Khajurbhai બે.